હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, અધ્યાપક સહાયક ભરતી બે હજાર પચીસ, સ્પેશિયલ દિવ્યાંગો માટે અધ્યાપક સહાયકની ભરતી આવેલ હતી, તેમના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું શેડ્યુલ જાહેર કરેલું છે. તે મુજબ મિત્રો, સોશિયોલોજી સબ્જેક્ટવાળાને છ આઠ બે હજાર પચીસના રોજ વેરિફિકેશન માટે બોલાવેલ છે. હિસ્ટ્રી, સાયકોલોજી બંને વિષયના ઉમેદવારોને સાત આઠ બે હજાર પચીસના રોજ વેરિફિકેશન માટે બોલાવેલા છે. ત્યારબાદ મિત્રો, ઇકોનોમિકના ઉમેદવારોને આઠ આઠ બે હજાર પચીસ, હિન્દીના ઉમેદવારોને અગિયાર આઠ બે હજાર પચીસના રોજ વેરિફિકેશન માટે બોલાવેલ છે. ત્યારબાદ Geography, Home Science, Political Science, Sanskrit, Rural Extension, આ તમામ વિષયોના વિદ્યાર્થીઓને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બાર આઠ બે હજાર પચીસના રોજ બોલાવેલ છે. ત્યારબાદ મિત્રો, Chemistry, English method, Gujarati method, Science method, Social Science method, Statistics, Microbiology, ત્યારબાદ મેથ્સ, જીઓલોજી, ઇકોનોમિક મેથડ. ત્યારબાદ મિત્રો, કોમર્સ એન્ડ એકાઉન્ટન્સી મેથડ માટે તેર આઠ બે હજાર પચીસના રોજ વેરિફિકેશન માટે બોલાવેલ છે. ઇંગ્લિશ અને લોના ઉમેદવારો માટે ચૌદ આઠ બે હજાર પચીસના રોજ વેરિફિકેશન માટે બોલાવેલ છે. ગુજરાતીના ઉમેદવારોને અઢાર આઠ બે હજાર પચીસના રોજ અને કોમર્સ એન્ડ એકાઉન્ટન્સીના ઉમેદવારોને વીસ આઠ બે હજાર પચીસના રોજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલ છે. મિત્રો, ગુજરાતીના ઉમેદવારોએ અઢાર અને ઓગણીસ બે દિવસ માટે બોલાવેલ છે. ત્યારબાદ કોમર્સ એન્ડ એકાઉન્ટન્સી માટે વીસ આઠથી એકવીસ આઠ બે દિવસ માટે બોલાવેલ છે. તો મિત્રો, સમયપત્રક ઉમેદવારોના સંદર્ભ માટે છે, જેમાં આકસ્મિક સંજોગો અનુસાર બદલાઈ શકે છે. વ્યક્તિગત ઉમેદવારો માટે દસ્તાવેજ ચકાસણીની વાસ્તવિક તારીખ અને સમય તેમના કોલ લેટર મુજબ હશે, જે લોગિન કર્યા પછી જોઈ શકાશે. કોલ લેટર્સ વિષય વિષયવાર ક્રમાનુસાર બહાર પાડવામાં આવશે. ઉમેદવારોએ સમયપત્રકમાં ફેરફાર સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ જાહેરાતો માટે પોર્ટલ, વેબસાઇટ તેમજ પોતાના એસએમએસ પર નજર રાખવી. તો આ હતી મિત્રો, દિવ્યાંગો માટે સ્પેશિયલ અધ્યાપક સહાયકની ભરતી સંબંધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની મહત્વપૂર્ણ અપડેટ. છ આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલશે. તો ઉમેદવારોએ પોતાની તારીખ અને સમય મુજબ વહેલામાં વહેલા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પહોંચી જવા વિનંતી. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.